સુરતના મગદલ્લા ખાતે 23થી 29 ડિસેમ્બર દરમિયાન વક્તા પરમ પૂજ્ય સંત શ્રીની રામકથાનું આયોજન કરાયું છે. ધર્મનગર સુરતમાં મગદલ્લા ખાતે આવેલ National Fighter Sports Club ground ખાતે સ્વામિનારાયણ ભગવાનના વક્તા પરમ પૂજ્ય સંત દ્વારા આહુતિબેન મહેશભાઈ પટેલના સ્મરણાર્થે મહેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા આયોજિત રામકથાનું 23થી 29 ડિસેમ્બર દરમિયાન આયોજન કરાયું છે. રોજ બપોરે 3થી 6:30 કલાક સુધી રામકથાનું આયોજન કરાશે. દરરોજ કથા વિરામ બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું છે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
કથા 23 તારીખથી આજથી શરૂ થઈ રહી છે અને 19 તારીખે, 29 તારીખે એમનો વિરામ હશે. એટલે 7 દિવસની કથાનું આયોજન, ભવ્ય આયોજન શ્રી રામકથાનું રાખ્યું છે.
કથા રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
કથા રાખવાનો ઉપદેશ મેઇન એ છે કે ધર્મનો પ્રચાર થાય, હિન્દુત્વ જાગૃત થાય, હિન્દુત્વ ટકી રહે અને આ ભારત ભૂમિમાં હરેક ઘરે ઘરે, જેમ પાદર ઘરે જે હરેક ગામડાઓમાં હનુમાનજીના મંદિરો બન્યા છે, તેમ દેશભરમાં હરેક જગ્યાએ હરેક ગામમાં રામ મંદિર બને. અને મારો ઉપદેશ એટલો જ છે કે આ ધર્મને કર્મની જે ગતિ છે અને સત્સંગ છે, એ બધાને સત્સંગ આપવો છે. જીવનમાં બધાના સંસારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે, બધા સુખમય જીવન જીવે અને બધાને ભક્તિમય ઉપદેશ મળે, એ જ મારો ધર્મ છે.
દર્શક મિત્રોને ભાવથી જય શ્રી રામ. આજે અહીંયા મગદલ્લા વિસ્તારમાં મહેશભાઈ બાબુભાઈ પાંચાણી પરિવાર દ્વારા, પાંચિયા પરિવાર દ્વારા સુંદર મજાનું શ્રી રામકથાનું આયોજન થયું છે. મહેશભાઈએ આ પૂર્વે પણ 4 કથાઓ કરાવી છે અને આ પાંચમી કથા છે. અને આ વિસ્તારના બધા ભક્તજનોને સત્સંગનો લાભ મળે, ખાસ કરીને કાંઠા વિસ્તારના જે મગદલ્લા આદિ ગ્રામજનો, એને બધાને સત્સંગનો લાભ મળે એવા શુભ ઉદ્દેશથી આ કથાનું આયોજન થયું છે. અને મહેશભાઈની એક દીકરી હતી, આહુતિ જેનું નામ હતું. જન્મથી જ દિવ્યાંગ હતી અને બેડ રેસ્ટ ઉપર હતી. તો અમારે મહેશભાઈ, એમના ધર્મપત્ની સુશીલાબેન, એમણે એમની 31 વર્ષ સુધી દીકરીની સેવા કરી અને એ દીકરી પ્રત્યે એટલી એને સદભાવના હતી, એટલે આજે એ દીકરીની પુણ્ય સ્મૃતિમાં પણ આ કથાનું આયોજન થયું છે. અને મહેશભાઈનો એક જ ઉદ્દેશ છે કે આ વિસ્તારના લોકોને સત્સંગ થાય અને ખાસ કરીને બધાને ભોજન પ્રસાદ મળે અને બધા લોકો ખૂબ આનંદિત બને, એટલા માટે આ કથાનું આયોજન થયું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.